ઝેર ગામે કોન્ટ્રાક્ટરની આત્મહત્યા મામલે ગુનો દાખલ થયો છે. ખેડા પોલીસે છ વ્યક્તિઓ સામે ગુનો દાખલ કર્યો છે. ખેડાના આરએનબી એક્શન અને ડીઈ પર ગુનો દાખલ છે. દીપક ગુપ્તા અને જીગર કડિયા સામે ગુનો દાખલ થયો છે. માનસિક ત્રાસ આપતા હોવાનો પણ ગુનો દાખલ થયો હતો. ભદ્રપાલ જોડાયા છે. ભદ્રપાલ, આખરે બે સામે, દીપક અને જીગર કડિયા સામે ગુનો નોંધાયો છે. છ વ્યક્તિઓ સામે ટોટલ ગુનો થયો છે. શું વિગતો?
જી બિલકુલથી જનક, ખાસ કરીને વાત કરીએ તો મહીસાગર જિલ્લાના રહેવાસી અને ખેડા જિલ્લામાં કપડવંજ તાલુકાના ઝેર ગામે કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા કનુભાઈ પટેલનું જે પાંચ દિવસ અગાઉ જે મૃત હાલતમાં ઝાડ ઉપરથી તેઓની લાશ છે તે મળી હતી ને જે બાબતે પોલીસને તપાસ માટે ત્યાં ત્યાંના સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ તેઓની જે સુસાઇડ not છે તેઓના જેબમાંથી મળી હતી. ત્યારબાદ જે સુસાઇડ નોટની અંદર આરએનબી અધિકારી, ખેડા જિલ્લાના આરએનબી અધિકારી દીપક ગુપ્તા સહિત આરએનબીના જીગર કડિયા સહિતના અધિકારીઓ છે તેઓનો માનસિક ત્રાસ આપી રહ્યા હતા, તેની છે તે સુસાઇડ નોટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ જે લુણાવાડાના તેઓના પાર્ટનર મનહરભાઈ પટેલ તેમજ હિતેશ સુતાર સહિત દીપક ગાંધી મોડાસાના સહિત જે અનેક લોકો છે તેમજ જે એલજી ચૌધરી સહિતની જે એજન્સીઓ છે તેઓની સામે ટોટલ છ લોકો સામે ગુનો છે તે દાખલ કરવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા પાંચ દિવસ બાદ પરિવારે છે તે ક્યાંક ને ક્યાંક ગુનો દાખલ કરાવ્યો છે અને આ જે છ લોકો છે તેઓએ ખૂબ માનસિક ત્રાસ કોન્ટ્રાક્ટરને આપ્યો હતો ને તે કોન્ટ્રાક્ટરને ત્રાસ આપતાની લઈને તેઓએ આત્મહત્યા કરવાનો વારો છે તે આવ્યો હતો. જી.
બિલકુલ બિલકુલ, આભાર ભદ્રપાલ. તો આપ જોઈ રહ્યા છો, ખેડાના આરએનબી એક્શન અને ડીઈ પર ગુનો દાખલ થયો છે. દીપક ગુપ્તા અને જીગર કડિયા સામે ગુનો પણ દાખલ કરાયો છે. માનસિક ત્રાસ આપતા હોવાનો ગુનો દાખલ કરાયો છે. જે આત્મહત્યા થઈ હતી એ આત્મહત્યા મામલે ખળભળાટ મચી ગયો હતો, જેમાં ખેડામાં ઝેર ગામે કોન્ટ્રાક્ટરની આત્મહત્યા મામલે હવે ગુનો દાખલ થયો છે. ભ્રષ્ટ બાબુ કોન્ટ્રાક્ટરને છોડતા નથી તો જનતા શું ચીજ છે? અધિકારીઓ ફાટીને ધુમાડે ગયા હોવાના કેસમાં ફરિયાદ થઈ છે. ભ્રષ્ટ બાબુ કોન્ટ્રાક્ટરને છોડતા નથી તો જનતા શું ચીજ છે? આ એક મોટો સવાલ સામે આવી રહ્યો છે. અધિકારીઓ ફાટીને ધુમાડે ગયા હોવાના કેસમાં આ ફરિયાદ થઈ છે. માનસિક ત્રાસ આપતા હોવાનો પણ ગુનો હાલમાં નોંધાયો છે. ઝેર ગામે કોન્ટ્રાક્ટરની આત્મહત્યાનો મામલો છે. ખેડા પોલીસે છ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધી છે. અધિકારીઓ કોઈને ગાંઠતા નથી. દીપક ગુપ્તા, જીગર કડિયા સામે ગુનો નોંધાયો છે. માનસિક ત્રાસ આપતા જ આત્મહત્યા કરી હતી. ખેડા પોલીસે છ વ્યક્તિઓ સામે ગુનો પણ દાખલ કરેલો છે.